આમોદ શહેરની મિશ્ર શાળા નંબર 1 સરકારના પરિપત્ર અંતર્ગત બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આમોદ મિશ્રા શાળા નંબર 1ના પ્રિન્સિપાલના જણાવ્યા મુજબ, સરકારના પરિપત્ર અંતર્ગત ધોરણ 6થી 8ના અપર વિભાગમાં લાઈફ સ્કિલ બાળ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં એસએમસીના સભ્યો અને અધ્યક્ષની ઉપસ્થિતિમાં બાળમેળો લાઈફ સ્કિલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આવેલ મહેમાનોનું પ્રિન્સિપાલ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ બાળમેળામાં બાળકો આનંદદાયી પ્રવૃત્તિઓ સાથે જ્ઞાન મેળવે તેમજ બાળકોમાં રહેલી સુપુષ્ટ શક્તિઓ બહાર આવે, જીવન વ્યવહારમાં વિવિધ કૌશલ્યની ખીલવણી થાય, બાળકો પોતાનું સ્વાસ્થ્ય સફળ અને સુખમય જીવી શકે અને શાંતિમય જીવન જીવતા થાય તે માટે જરૂરી સૂચનાઓ અને સમજ પ્રિન્સિપાલ દ્વારા આપી હતી. બાળકોની જુદી જુદી ટુકડીઓ વિભાજિત કરી ફ્યુઝ બાંધતા, ટાયર પંચર બનાવવા, મહેંદી મૂકતા, રંગોળી પૂરતા, ફાયર સેફટીના બોટલના ઉપયોગ કરતા, વજન અને ઊંચાઈ કરતા તેમજ નાઇટ લેમ્પ બનાવતા જોવા મળ્યા હતા. આ મિશ્ર શાળા નંબર 1માં લાઈફ સ્કિલ બાળમેળાનું આયોજન કર્યું, ઉજવણી કરવામાં આવેલ હતી. સફીક બાપુ, Karjan Sandesh news, Amod.